આપ જોઈ રહ્યા છો Spark Today News. પરમ કૃપાળુ પરમાત્માની અપાર કૃપાથી તેમજ પરમ પૂજ્ય શ્રી દાજીરામ ભગવાનના પરિવારના ભક્ત પરિવારજનો તેમજ સ્નેહીજનોના અનન્ય પ્રેમ અને સહકાર અને સદભાવનાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ મંજુસર સંત ભૂમિ પ્રાંતસ્મરણીય બ્રહ્મનિષ્ઠ રાજયોગી અનંતકોટી પરબ્રહ્મ સ્વરૂપ અખિલ બ્રહ્માંડના નાયક મહારાજા સદગુરુ જાની મહારાજ શ્રી દાજીરામ ભગવાન તથા જાની મહારાજ શ્રી અરવિંદ રામ બાપુના યોગાશ્રમમાં સંવત 2080ના ફાગણ વદ છઠ એટલે કે 31મી તારીખે રવિવારના રોજ ગુરુછઠ મહોત્સવ મંજુસર ધામ તેમના જ નિવાસસ્થાને ધામધૂમથી ઉજવવામાં કરવામાં આવી છે. આ પવિત્ર અવસરે શ્રી સદગુરુ પૂજન, પાદુકા પૂજન, ભજન કીર્તન તેમજ મહાપ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. અનેક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્ય નમો પરિભ્ય પરપાદુકાભ્ય આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્ય સદગુરુ દેવ કી જય. આજ ફાગણ વદ છઠ મહોત્સવ 1780ના સાલમાં પરમ પૂજ્ય જાની મહારાજ દાજીરામ ભગવાનને જાતે સાક્ષાત્કાર અને ભગવાનનું પ્રાગટ્ય દિવસ અને તે દિવસ મંજુસર ધામ માટે સુવર્ણ દિવસ ગણાય છે અને અમારા જાનીકુળ માટે તો એક અનમોલ દિવસ છે.
ફાગણ છઠના દિવસે ગુરુ મહારાજને સાક્ષાત્કાર થયા. તે દરમિયાન શિવલિંગ આપ્યું અને અખંડ જ્યોતનું પ્રાગટ્ય કર્યું. ત્યાર પછી ગુરુ મહારાજને ભગવાને કહ્યું કે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કરો. ત્યારબાદ ગુરુ મહારાજે અન્નક્ષેત્ર ચાલુ કર્યું અને ભગવાને આશીર્વાદ આપ્યા, અષ્ટ સિદ્ધિ નવનિધિના દાતા થશો. ગાયત્રી તો સદા આ ગાદી ઉપર હાજરે હાજરું છે, અન્નપૂર્ણા સદા વાસ કરે છે અને વર્ષો વર્ષ ગુરુ મહારાજના મહોત્સવ અહીંયા આગળ ઉજવાતા રહે છે. આજે ફાગણ વદ છઠ મહોત્સવ ગુરુ મહારાજને જે દિવસે ભગવાન મળ્યા એ દિવસ નિમિત્તે વર્ષોથી આજ ઉજવાય છે અને ભાવિક ભક્તો ભજન, ભોજન ને સત્સંગનો આજ પર્વ છે. જય ગુરુદેવ.
મહારાજ શ્રી, આપનું નામ જણાવશો?
મારું નામ જાની દીપક બાપુ.
ઓકે, જય ગુરુદેવ.
જય ગુરુ.